એચ.એ.કોલેજમાં આઈ.એમ.નાણાવટીજ્ઞાનસત્રનું ભવ્ય ઉદ્ઘાટન થયું. ગુજરાત લો સોસાયટી સંચાલિત એજે કોલેજ ઓફ કોમર્સના 11મા આઈ.એમ.નાણાવટી જ્ઞાન સત્રના ઉદ્ઘાટન સમારોહમાં અમદાવાદ કોર્પોરેશનના મેયર પ્રતિભા જૈને કહ્યું હતું કે કોમર્સ કોલેજમાં જ્ઞાન સત્રનું આયોજન કરવું ખરેખર પ્રશંસનીય તથા સરાહનીય છે. સમારંભના અધ્યક્ષ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ ઉત્પલ જોશીએ ભારતીય જ્ઞાનની પરંપરા અને ભવ્ય વારસા વિશે વક્તવ્ય આપ્યું હતું. જ્ઞાન સત્રના પ્રથમ દિવસના મુખ્ય વક્તા રૂપા મહેતાએ ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, રીત રિવાજો, સંસ્કૃતિ, ગીતો તથા ઇતિહાસ વિશે વિચારો રજૂ કર્યા હતા. તેમણે વધુમાં કહ્યું હતું કે ગુજરાતનું ખમીર, વેપાર કરવાનું સાહસ તથા ભાઈચારા અને બંધુતાની વાત ઉદાહરણ સાથે રજૂ કરી હતી. કોલેજના પ્રિન્સિપાલ સંજય વકીલે કહ્યું હતું કે આજના ઇન્ટરનેટ તથા ટેકનોલોજીના યુગમાં આંગળીના વેઢે વિશ્વની તમામ માહિતી ઉપલબ્ધ છે, પરંતુ આજના યુવાનોને સાહિત્ય, સંગીત, ધર્મ તથા કલાની ભવ્યતાની ખબર નથી હોતી. માત્ર સિલેબસમાં રહેલું જ્ઞાન તથા માહિતી પૂરતી નથી, પરંતુ વિવિધ વિષયો તથા જુદા જુદા ક્ષેત્રોનું જ્ઞાન પણ હોવું જોઈએ. આ સંદર્ભે કોલેજમાં છેલ્લા 11 વર્ષથી જ્ઞાન સત્રનું આયોજન થાય છે. કાર્યક્રમનું સંચાલન કોલેજના પ્રાધ્યાપક અનુરાધા પાગેદારે કર્યું હતું. પ્રાધ્યાપક મહેશ સોનેરાએ આભાર દર્શન કર્યું હતું. Bureau office, Gandhinagar.